પાઠ ત્રીજો, મુઘલ સામ્રાજ્ય. મધ્યયુગનો સમય રે, મુઘલ શાસન લાગે, મુઘલ શાસન લાગે. મને મોટું મોટું, મને
મોટું મોટું,
મને મોટું મોટું સામ્રાજ્ય મુઘલ લાગે.
મને મોટું મોટું સામ્રાજ્ય મુઘલ લાગે.
પ્રથમ શાસક બાબર, બાબર જાણકાર અરબી ફારસી.
પ્રથમ શાસક બાબર, બાબર
જાણકાર અરબી ફારસી. બાબર પછી હુમાયુને હરાવનાર સૂરી.
બાબર પછી હુમાયુને હરાવનાર સૂરી.
હે શ્રેષ્ઠ શાસક તો અકબર લાગે, અકબર લાગે. શ્રેષ્ઠ
શાસક તો અકબર લાગે, અકબર લાગે.
મને મોટું મોટું,
મને મોટું મોટું,
મને મોટું મોટું સામ્રાજ્ય મુઘલ લાગે.
મને મોટું મોટું સામ્રાજ્ય મુઘલ લાગે.
મહાન ચિત્રકાર જહાંગીરને પછી આવે શાહજહાં.
પછી આવે શાહજહાં.
વિશ્વ પ્રસિદ્ધ તાજમહેલને બંધાવનાર શાહજહાં. મુઘલ શાસકનો છેલ્લો તો ઔરંગઝેબ લાગે, ઔરંગઝેબ લાગે.
ઔરંગઝેબ લાગે, ઔરંગઝેબ લાગે.
મને મોટું મોટું,
મને મોટું મોટું,
મને મોટું મોટું સામ્રાજ્ય મુઘલ લાગે.
મને મોટું મોટું સામ્રાજ્ય મુઘલ લાગે.
બાબરના સમકાલીન તો રાણા સંગ્રામસિંહ. બાબરના
સમકાલીન તો રાણા સંગ્રામસિંહ.
અકબરની સામે પડનાર મહારાણા પ્રતાપ.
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 વીર દુર્ગાદાસ રાઠોડ.
વીર દુર્ગાદાસ રાઠોડ.
રાણા પ્રતાપ લાગે, રાણા પ્રતાપ લાગે. મને મોટું મોટું, મને મોટું
મોટું સામ્રાજ્ય
મુઘલ લાગે. મને મોટું
મોટું સામ્રાજ્ય મુગલ લાગે.
મરાઠા સામ્રાજ્યના સ્થાપક એ તો છત્રપતિ.
મરાઠા સામ્રાજ્યના
સ્થાપક એ તો છત્રપતિ. સંઘર્ષ તો થયો એનો ઔરંગઝેબ સાથે.
સંઘર્ષ તો થયો એનો ઔરંગઝેબ સાથે.
તેનું મંત્રીમંડળ તો, તેનું મંત્રીમંડળ તો અષ્ટપ્રધાન લાગે, અષ્ટપ્રધાન લાગે. મને મોટું મોટું, મને મોટું મોટું સામ્રાજ્ય મુઘલ લાગે. મને
મોટું મોટું સામ્રાજ્ય મુગલ લાગે.
મધ્યયુગનો સમય રે મુઘલ શાસન લાગે.
મધ્યયુગનો સમય રે
મુઘલ શાસન લાગે, મુઘલ શાસન લાગે.
મને મોટું મોટું સામ્રાજ્ય, મને મોટું સામ્રાજ્ય મુગલ લાગે. મને મોટું મોટું સામ્રાજ્ય મુગલ લાગે.